31stની ઉજવણી લઈને સુરત પોલીસ એક્શનમાં આવી જવા પામી છે. ચાર રસ્તા પર ઠેર ઠેર પોલીસ ગોઠવાઈ જવા પામી છે અને વાહનોનું ચેકિંગ પણ કરી રહી છે.
31stને લઈ સાંજ પડતા જ સુરત પોલીસ દારૂડિયાઓને પકડવા માટે એક્શનમાં આવી ગઈ હતી. કોરોનાની મહામારીને કારણે ચાલુ વર્ષે 31મી ડિસેમ્બરના તમામ ઉજવણી બંધ રાખવામાં આવી છે. ત્યારે રાત્રે 9 વાગ્યાથી કર્ફ્યુ હોવાની પોલીસે શહેરના 30 એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ લોક કરીને કામ વગર ઘરની બહાર નીકળનારાઓ સામે ગુનો નોંધી જેલમાં પૂરી દેશે. આ વર્ષે પહેલી વખત દારૂડિયાઓને પકડવા માટે પોલીસે બ્રેથ એનાલાઇઝર મશીન સાથે તેઓના વાણી, વર્તન અને તેના ચાલના આધારે પકડશે. ઉપરાંત શંકાસ્પદ લોકોની ખરાઈ બ્લડ રિપોર્ટના આધારે પણ કરશે. સુરતના તમામ રસ્તાઓ ઉપર 450થી વધુ સીસીટીવી કેમેરા લગાવાયા છે, જેનું મોનિટરિંગ પોલીસ કંટ્રોલ રૂમમાંથી થઈ રહ્યું છે. જેથી 31મી એટલે કે આજે રાત્રે લોકોની ભીડ ભેગી ન થાય તેમજ કોઈ ક્યાંય ઉજવણી ન કરે તે માટે કંટ્રોલ રૂમના કેમેરામાંથી પણ શહેરભરમાં નજર રાખવામાં આવી છે. ત્યારે શહેરના પોશ વિસ્તાર જેવો કે ડુમસ રોડ, છેવાડાના વિસ્તારો અને સુવાલી દરિયા બીચ પાસેના ફાર્મ હાઉસોમાં પણ પોલીસે ચાંપતી નજર રાખવામાં આવી છે. Azhar Qureshi, G24 News.